નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો CRIME PATROLING NEWS. મ.લા. ગાંધી ઉચ્ચતર કેળવણી મંડળ સંચાલિત શ્રી જે.બી. શાહ અંગ્રેજી માધ્યમની શાળામાં તારીખ 9/3/2024ના રોજ નર્સરીથી ધોરણ 8 સુધીના બાળકો માટે વાર્ષિકોત્સવની ઉજવણી આનંદભેર કરવામાં આવી, જેમાં મંડળના પ્રમુખ શ્રી નવીનચંદ્ર આર મોદી, મુખ્ય મહેમાન ડોક્ટર ઉષાબેન ગામિત, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી અને શ્રી કે જે ચૌધરી સાહેબ ડીવાયએસપી હાજર રહ્યા હતા. પ્રમુખ શ્રી નવીનચંદ્ર આર મોદી વર્તમાન સમયમાં બાળકોની શિક્ષણની સાથે સાથે બાળકોના કૌશલ્યનો વિકાસ થાય તેમજ બાળક આત્મનિર્ભર બને તેની સમજણ આપી હતી. ડોક્ટર ઉષાબેન ગામિતે વર્તમાન સમયમાં વાલીઓએ પોતાના બાળકો સાથે સમય વિતાવવા અને તેમની પડતી મુશ્કેલીઓ વિશે જાણવા અને સમજવા તેમજ તેને દૂર કરવા વાલીઓને સંબોધન કર્યું હતું. કે જે ચૌધરી સાહેબે વિદ્યાર્થીઓને અને વિદ્યાર્થીઓને કોઈપણ મુશ્કેલીમાં પોલીસ ડિપાર્ટમેન્ટ તેમને પૂરેપૂરો સહકાર આપશે તેની ખાતરી આપી હતી. પ્રભારી મંત્રી શ્રી પરેશભાઈ બી મહેતાએ શાળાના 2 વર્ષ પછી 50 વર્ષ પૂરા થતા હોવાથી સુવર્ણ જયંતિ નિમિત્તે શાળા માટે વાલીઓનો પૂરેપૂરો સાથ સહકાર મળશે તેવી આશા વ્યક્ત કરી હતી. રંગારંગ કાર્યક્રમમાં આશરે 635 જેટલા વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો. આચાર્ય દીપકભાઈ મોદીએ થ્રી ઇડિયટ્સ ફિલ્મનું ઉદાહરણ આપીને કોઈ પણ બાળક ખાસ હોય છે, તેમનામાં જુદા જુદા પ્રકારનું ટેલેન્ટ હોય છે, તેમજ પોતાના બાળકને માર્ક્સ ઓરિએન્ટેડની જગ્યાએ સ્કિલ ઓરિએન્ટેડ બનાવવા માટે વાલીઓને સમજણ આપી હતી. કાર્યક્રમનું સફળ સંચાલન પ્રાથમિક વિભાગના આચાર્ય દીપકભાઈ મોદીએ સમગ્ર સ્ટાફ પરિવારની મદદથી કર્યું હતું. અંતમાં આભાર વિધિ શાળાના મદદનીશ શિક્ષિકા તપસ્યાબેન ત્રિવેદીએ કર્યું હતું. કાદર ડમરી સાથે જોતા રહો CRIME PATROLING NEWS. નમસ્કાર.
મોદી નવીનચંદ્ર રમણલાલ. આજ રોજ જેબી શાહ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના પ્રાઇમરી વિભાગના વાર્ષિક પ્રસંગે નાના બાળકોએ પોતાની જે શક્તિઓ છે એને બહાર લાવવા માટે જુદા જુદા કાર્યક્રમોનું સુંદર આયોજન કરેલું છે. આજના આ કાર્યક્રમમાં પણ બાળકોએ જે ઇનામો મેળવ્યા છે અને આ સ્કૂલનું નામ જિલ્લા લેવલે રોશન કર્યું છે, તે તમામને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજે મોટી સંખ્યામાં બાળકોની સાથે તેમના વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા છે અને સતત આ વાલીઓનો આ શાળાના વિકાસમાં હંમેશા અમોને સહકાર મળી રહ્યો છે, એ જેનાથી આ સ્કૂલ 47 વર્ષથી પોતાની પ્રગતિ કરી રહી છે. આવનાર સમયમાં નવી શિક્ષણ નીતિ નિયમે જે કોઈ ફેરફાર થશે તેમાં પણ વાલીઓનો અને બાળકોનો પૂરો સહકાર મળશે તેવી હું આશા રાખું છું.